વડોદરાના વાઘોડિયાના કોટંબીમાં નવા સ્મશાનનું સ્ટ્રક્ચર એકાએક જમીનદોસ્ત થતા ભ્રષ્ટાચારના આરોપ. નવા બંધાતા સ્મશાન ઘરમાં હલકી ગુણવત્તાના મટીરીયલ્સનો વપરાશ કર્યો હોવાનો ગ્રામજનોનો આરોપ છે. રાતોરાત જેસીબીની મદદથી કાટમાળ કોન્ટ્રાક્ટરે દૂર કર્યું. જો કે ગામના લોકોએ ધરાશાયી સ્મશાનના વિડીયો અને ફોટો વાયરલ કર્યા છે. ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ લગાવ્યો છે. જે સ્મશાનનું નવનિર્મિત માળખું હતું એ અચાનક જ ધરાશાયી થયું. નવનિર્મિત સ્મશાન ગૃહમાં માળખું સ્લેબ સાથે ધરાશાયી થયું, જેના કારણે ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. ગ્રામજનોએ સ્મશાન ગૃહના બાંધકામમાં ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. હજુ તો તે વપરાશમાં લઈ શકાય તે પહેલા જ આ આખું જે બાંધકામ હતું એ જમીનદોસ્ત થયું. ગ્રામજનોએ ધરાશાયી થયેલ સ્મશાન ગૃહના વિડીયો પણ વાયરલ કર્યા છે. સ્મશાનમાં હલકી ગુણવત્તાના મટીરીયલ્સનો ઉપયોગ થયો હતો. વાઘોડિયાની કોટંબી ગ્રામ પંચાયતમાં આ પ્રકારનો ભ્રષ્ટાચારનો આરોપ લાગેલો છે. કોટંબીના સરપંચ કાંતિભાઈ ચૌહાણ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાંતિભાઈ, આખી ઘટના શું છે? કેટલા સમય પહેલા કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું, બની ગયું હતું, શું આખી ઘટના શું છે?
નતું તે બેન, આ તો તૈયારીમાં આ લોકોએ ચાલુ ચાલુ રાખ્યું ને તો વસ્તુ તો ઠરવા તો દેવું પડે ને.
હા
હા, ચાલુ ને ચાલુમાં આ લોકોએ કામ કર્યું ને એમાં એવું હતું કે ભાડું તરસી એમાં એમણે સ્લેબ તોડી નાખ્યો. ભૂલ એ લોકોની જ છે હોભરો.
હા
કારણ કે મટીરિયલ એને જો આજે ખુલ્લો એ હતું ને એટલે એને રાખવું પડે વધારે.
હા,
આ દિવાલો હોય તો આપણે 10 દિવસ તોડ નાખે ચાલે, પણ આ તો એને 15 દિવસ રાખવું પડે. ખુલ્લો હોય તો શમશાન ખુલ્લું આવે, આ બધું એને ટેકા કરી લીધા એમ જ પડી ગયું આખું.
બરાબર. આમાં તો હલકી ગુણવત્તાનો મટીરિયલનો ઉપયોગ થયોનો આરોપ લાગેલો છે,
હા, એવું બધું જ છે ને હોભરો.
એટલે તમે આ બાબતે કોઈ રજૂઆત કરી ખરા?
હા, કરીને મેં ઉપર ટીડી સાહેબને વાત કરી લીધેલી છે.
કોણ કોણ આમાં જોડાયેલું છે? કઈ સામે આવ્યું ખરા કે કોણે બનાવ્યું હતું? હજુ કેટલા ટાઈમ પહેલા શરૂઆત કરવામાં આવી?
શરૂઆત તો આપણે 15 દિવસ 20 દિવસ થયેલા.
બરાબર, એટલે હજુ કામકાજ ચાલુ હતું?
કામકાજ ચાલુ હતું. આ લોકો પાણી છાંટવા ચડ્યા ને ઉપર ટેકા ખાઈ લીધેલા અને ઉપરનું માર ચાલુ હતું. એમાં લોકોએ ટેકા ખાઈ લીધા અને બેસી ગયો આખું જ. તો સારું થયું પેલા મરી ના જ ગયા છોકરાઓ બે.
જી, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ કાંતિભાઈ. અને હાલમાં આપણી સાથે માજી સરપંચ જોડાઈ ચૂક્યા છે અનિલભાઈ ચૌહાણ. અનિલભાઈ, જે આખી ઘટના બનવા પામી છે, હજુ તો 15 દિવસ પહેલા કામ શરૂ કરવામાં આવ્યું અને જે રીતના જણાવ્યું સરપંચે કે પાણી છાંટવામાં આવતું હતું એ સમયે જ આવી ઘટના બની, આપ શું કહેશો? આખી મામલો શું છે આખો?
આમાં મામલો એક જ છે કે એકદમ હલકી ગુણવત્તાવાળો માલ નાખ્યો છે, વાપર્યો છે. અમે જોઈને આવ્યા ત્યાં આગળ તો આજે નહીં, અને આ તો સારું છે કે 15-20 દિવસ પછી પડ્યું હોત તો કોકને જાનહાની થાત ને.
બરાબર. આ જ્યારે કામકાજ ચાલુ કર્યું હતું ત્યારે કોઈ ગ્રામજનો ત્યાં જોવા ગયા હતા ખરા? કોઈને ખ્યાલ આવ્યો હતો ખરા કે કેવું મટીરિયલ અહીંયા વાપરવામાં આવે છે, કઈ રીતનું કામકાજ થાય છે?
કામકાજ થાય તો હાલમાં તો નવા સરપંચ આવ્યા છે એ જોવા જાય અને તલાટી જોવા જાય. આપણે તો માજી સર પૂર્વ સરપંચ છે એટલે અમે તો જોવા ગયા નથી.
એક ગ્રામજન તરીકે તમે કોઈ રજૂઆત કરી ખરા?
ગ્રામજન તરીકે જ મેં રજૂઆત કરીને કે આ રીતનું તો કોઈ પણ કોન્ટ્રાક્ટર ના ચલાવી દેવાય. આ તો સારું છે ઉદઘાટનના દિવસે પડ્યું હોત તો કેટલા કોઈને જાનહાની થાત ને.
અનિલભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો આખી જે ઘટના બની, 15 દિવસ પહેલા સ્મશાન બનાવવાનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું અને જ્યારે છત પર ચડીને પાણી પીવડાવી રહ્યા હતા, મતલબ કે પાણી છાંટી રહ્યા હતા, એ સમયે આખી છત ધરાશયી થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. પણ ગ્રામજનોનું એવું કહેવું છે કે આ કામકાજમાં ભ્રષ્ટાચાર થયો છે અને જો કદાચ અમુક દિવસો પછી આ પ્રકારની ઘટના બની હોત તો ચોક્કસથી કોઈ જાનહાનિ થઈ હોત.